ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના હાહાકાર વચ્ચે ભરૂચ વિપક્ષની આરોગ્ય વિભાગમાં રજૂઆત. છેલ્લા અઠવાડિયાથી ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ હાહાકાર મચાવી રહ્યો છે, ત્યારે ભરૂચ નગરપાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા સહિતના સભ્યોએ જિલ્લા આરોગ્ય વિભાગની કચેરી ખાતે 11 કલાકે જિલ્લા આરોગ્ય અધિકારી અને પાલિકાના પ્રમુખ અધિકારીને રજૂઆત કરી હતી અને ચાંદીપુરા વાયરસના જિલ્લામાં એક પણ કેસ નથી, પરંતુ આરોગ્ય કેન્દ્ર અને પાલિકા સંચાલિત દવાખાનામાં વાયરસ સામે લડવાની સુવિધા ઊભી કરવા સાથે ભરૂચની તમામ સ્કૂલ અને ઘરોમાં blood sample door to door લેવા સહિત જનજાગૃતિના કાર્યક્રમ યોજવા પ્રયાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ગુજરાતમાં ચાંદીપુરા કેસના લક્ષણો સતત વધી રહ્યા છે. હાલમાં ગુજરાતમાં 35થી વધુ કેસો નોંધાયા છે અને 50%થી વધુનો મૃત્યુઆંક છે. સદનસીબે આપણા ભરૂચના અંદર હાલમાં એક પણ કેસ નોંધાયો નથી, એના લક્ષણો જોવા મળ્યા નથી. ત્યારે પાણી આવતા પહેલા પાળ બાંધવી જરૂરી છે. તેના ભાગરૂપે આજરોજ ભરૂચ નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તેમજ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવેલી છે કે જે પણ ભરૂચના અંદર આરોગ્ય કેન્દ્ર છે અને ભરૂચ નગરપાલિકાના અંદર નગરપાલિકા સંચાલિત દવાખાના છે, ત્યાં આની સામે લડવા માટેની સુવિધા ઊભી કરવી જોઈએ. ભરૂચના અંદર તમામ સ્કૂલોના અંદર, તમામ ઘરોમાં આ લક્ષણો જો દેખાતા હોય તો તાત્કાલિક ધોરણે ત્યાં જઈને બ્લડ સેમ્પલ લેવા જોઈએ અને ડોર ટુ ડોર જઈને આના વિશે જનજાગૃતિ લાવવી જરૂરી છે. કેમ કે આ લક્ષણો સુધી હાલમાં ભરૂચના અંદર કોઈ પણ પ્રજાને ખબર નથી, ત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આના ઉપર જનજાગૃતિના ભાગરૂપે કાર્યક્રમો આપીને લોકોને જાગૃત કરવા જોઈએ.
Subscribe now and press the bell icon. Never miss an update.